મિત્રો, આજના વિડીયોમાં આપણે આદેશની રીતનો છઠ્ઠો દાખલો જોવાના છે. તો વિડીયો ચાલુ કરતા પહેલા હજી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. તો બે અને ત્રણનો લસા કેટલો? છ. તો બેને કેટલા વડે ગુણે તો છ આવે? ત્રણ વડે. ત્રણને કેટલા વડે ગુણે તો છ આવે? બે વડે. હવે છેદમાં કશું જ નથી એટલે એક સમજવાનું. તો એકને કેટલા વડે ગુણે તો છ આવે? છ વડે. તો ત્રણ તારી નવ એક્સ માઇનસ દસ વાય બરાબર માઇનસ બાર, સમીકરણ નંબર એક. અહીંયા ત્રણ, બે અને છ નો લસા કેટલો આવે? છ. તો ત્રણને કેટલા વડે ગુણે તો છ આવે? બે વડે. બે ને ત્રણ વડે ગુણે તો છ આવે અને છ ને એક વડે ગુણે તો છ આવે, રાઈટ? તો બે ગુણ્યા એક્સ તો બે એક્સ વત્તા ત્રણ ગુણ્યા વાય તો ત્રણ વાય બરાબર તેર, સમીકરણ નંબર બે. હવે હું શું કરું છું? આપણે આદેશની રીત કરીએ છીએ, રાઈટ? તો આદેશની રીતમાં શું કરવાનું? કાં તો x ને કર્તા બનાવો, કાં તો y ને કર્તા બનાવો, રાઈટ? તો સમીકરણ બે માંથી x ને કર્તા બનાવું છું. તો સૌથી પહેલા બે એક્સ બરાબર ત્રણ વાય પ્લસમાં છે તો શેમાં જશે? માઇનસમાં. તો x સ્વરૂપ બનાવીશું તો x જોડે બે ને હટાવવા પડે, ગુણાકારમાં છે તો કઈ જશે? ભાગાકારમાં. હવે સમીકરણ બે માંથી x ને કર્તા બનાવ્યો છે તેની કિંમત શેમાં મૂકીશું? સમીકરણ એકમાં. તો આપણે લખીશું કે x બરાબર તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે એ સમીકરણ એકમાં મૂકતા, તો ચલો નવ ના નવ, x ની જગ્યાએ તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે માઇનસ દસ વાય બરાબર માઇનસ બાર. ચલો હવે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર થાય એટલે માટે નવ કૌંસમાં તેર માઇનસ ત્રણ વાય, બે અહીંયા પણ ગુણાઈ જશે અને અહીંયા પણ ગુણાઈ જશે, એટલે માઇનસ વીસ વાય બરાબર માઇનસ ચોવીસ. તો તેર નવા કેટલા? એકસો સત્તર, નવ તારી સત્યાવીસ વાય માઇનસ વીસ વાય બરાબર માઇનસ ચોવીસ. હવે એકસો સત્તર પ્લસમાં છે તો કઈ જશે? માઇનસમાં. માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. તો સત્યાવીસ વત્તા વીસ માઇનસ સુડતાલીસ વાય બરાબર માઇનસ ચોવીસ માઇનસ એકસો સત્તર. ચલો તો એકસો સત્તર માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, રાઈટ? તો એકસો સત્તર વત્તા ચોવીસ એકસો એકતાળીસ પર માઇનસ એકસો એકતાળીસ, બંને બાજુથી માઇનસ માઇનસ નીકળી જાય એટલે સુડતાલીસ વાય બરાબર એકસો એકતાળીસ. વાય જોડે સુડતાલીસ ગુણાકારમાં છે તો શેમાં જશે? ભાગાકારમાં, એટલે વાય બરાબર ત્રણ. વાય બરાબર ત્રણ આયા એ આપણે શેમાં મૂકીશું? આપણે જે એક્સ સ્વરૂપ બનાવ્યું છે એમાં. તો લખીશું કે વાય બરાબર ત્રણ એ એક્સ બરાબર તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે માં મૂકતા, તો એક્સ બરાબર તેર માઇનસ ત્રણ, વાય ની જગ્યાએ ત્રણ છેદમાં બે. ચલો, તો બરાબર તેર, ત્રણ તાલી નવ છેદમાં બે એટલે ચાર ના છેદમાં બે બરાબર શું આવે? બે. રાઈટ? તો સ્ક્રીનશોટ આ તો તમારે નીચે નીચે કરવાનું છે, પણ જગ્યા નથી એટલે બાજુમાં કર્યું છે. રાઈટ? હવે આટલું થઈ જાય એટલે સ્ક્રીનશોટ પાડી લેજો. હું ભૂસું છું. લખીશું, જવાબ લખીશું કે આમ આપેલ સુરેખ સમીકરણ યુગ્મ નો ઉકેલ x બરાબર બે અને y બરાબર ત્રણ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી નવા વિડીયો સાથે મળીશું.